એવા લગ્ન થતા હોય છે જેમાં રૂપરંગ, શારીરિક બનાવટ અને ક્ષમતાને પ્રાધાન્ય નથી અપાતું હતું. લગ્ન જેવા પવિત્ર સંબંધમાં માત્ર સામેવાળાનું મન જોવામાં આવે. આવી જ મોહબ્બતને જિંદાબાદ કરાવતી એક ઘટનાનો વિડીયો છાપરા જિલ્લા નામના એક્સ અકાઉન્ટ પર શેર કરવામાં આવ્યો છે. આ વિડીયોમાં વરરાજા અને દુલ્હન લગ્નની ચોરીમાં ફેરા ફરી રહ્યા છે. ફેરા દરમિયાન દુલ્હન આગળ ચાલી રહી છે અને વરરાજા પાછળ વ્હીલચેરમાં લગ્નની વિધિ નિભાવી રહ્યા છે. વ્હીલચેર પર બેઠેલો વરરાજા દુલ્હનની પાછળ ચાલતા લગ્નની સાતેય કસમો ખાય છે, તો આસપાસ ઉભેલા પરિવારજનો બંને પર પુષ્પવર્ષા કરતા દેખાઈ રહ્યા છે. વિડીયોના અપલોડ થયાના ટૂંકા ગાળામાં તેને 60,000થી વધુ લોકો જોઈ ચૂક્યા છે. કોમેન્ટ કરી લોકો આ નવવિવાહિત યુગલને આશીર્વાદ આપી રહ્યા છે. એક યુઝરે લખ્યું છે કે દુલ્હનને સલામ છે, જેને દુલ્હાનું દિલ જોયું. અન્ય એક યુઝરે લખ્યું છે કે આ તો પ્રેમની ખૂબસૂરતી છે, ચાહે દુનિયા આમથી તેમ થઈ જાય પરંતુ પ્રેમ બદલાવો જોઈએ નહીં. પરંતુ અફસોસ, દુનિયામાં પ્રેમથી લોકો છેતરી નાખે છે અને હજારો સપના જોઈને મોઢું ફેરવી લે છે. Bureau report, GSTV.